એક પેડ માઁ કે નામ અભિયાન અંતર્ગત ધ્રાંગધ્રા શહેર ભાજપ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આઈ કે જાડેજા, કિરીટસિંહ જાડેજા અને કુલદીપસિંહ ઝાલા સહિતના લોકોએ વૃક્ષારોપણ કર્યું. એકવૃક્ષમાંકે નામ અભિયાન અંતર્ગત ધ્રાંગધ્રા ભાજપ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશ અને દુનિયામાં પ્રકૃતિ જતન પ્રત્યે પ્રેમ જાગે તેવા હેતુ સાથે એક માતાના નામ પર વૃક્ષ વાવવાની અભિયાનની શરૂઆત કરી હતી, ત્યારે આજે ધ્રાંગધ્રા શહેર ભાજપ દ્વારા પણ આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની અધ્યક્ષતામાં એક પેડ માઁ કે નામ અભિયાન અંતર્ગત 25 જેટલા ઉપયોગી વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું હતું. શહેર ભાજપ મહિલા મોરચાના હેમાબેન સિંગલના નેતૃત્વમાં આ કામગીરી કરવામાં આવી હતી. આ તકે આઈ કે જાડેજાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં વધુને વધુ વૃક્ષનું વાવેતર કરવા અને તેનું જતન કરવા માટે સંકલ્પ કરે તેવું આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ કિરીટસિંહ જાડેજા, પાલિકાના પ્રમુખ કુલદીપસિંહ પરાક્રમસિંહ જાડેજા, પૂર્વ શહેર પ્રમુખ જીતુભાઈ ચૌહાણ સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.
પણ આમાં લાકડા નાખજો, લાકડા નાખજો.
ચાલુ છે.
આવ્યું.
Okay okay.
બસ.